jamnagarમાં આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષના રાજ્યકક્ષાના કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું. કાર્યક્રમની અધ્યક્ષતા રાજ્યકક્ષાના મંત્રી શ્રીમતી રીવાબા જાડેજાએ કરી. મંત્રીએ જણાવ્યું કે આદિવાસી સમાજના મહાન યોદ્ધા અને સમાજ સુધારક ભગવાન બિરસા મુંડાએ બ્રિટિશ શાસન સામે ઉલગુલાન આંદોલન ચલાવી આદિજાતિ સમાજમાં એકતા અને ચેતનાનો સંદેશ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરણાથી બિરસા મુંડાનો જન્મદિવસ જનજાતીય ગૌરવ દિવસ તરીકે દેશભરમાં ઉજવાય છે. કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રીના હસ્તે jamnagar જિલ્લાના રૂપિયા 21,773 લાખના 54 પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત તથા રૂપિયા 2,449 લાખના 106 પ્રકલ્પોના ઈ લોકાર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે બિરસા મુંડાના જીવન પર આધારિત ફિલ્મનું પ્રદર્શન, આદિજાતિ આગેવાનોનું સન્માન, લાભાર્થીઓને ચાવી અને મંજૂરી પત્રો તેમજ સખી મંડળો અને શહેરી ફેરિયાઓને લોનના ચેક વિતરણ પણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ધારાસભ્યો, જિલ્લા અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા.
આવતીકાલે 15 નવેમ્બરે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ અને જનજાતીય ગૌરવ વર્ષ નો જે કાર્યક્રમ છે એ થવા જઈ રહ્યો છે. એના ભાગરૂપે આજરોજ jamnagar મહાનગરમાં આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આદરણીય પ્રભુ શ્રી બિરસા મુંડાજીના જીવન આધારિત એક ફિલ્મ, વિવિધ સમુદાયના લાભાર્થીઓને લાભ, જેમાં શિક્ષણ, સન્માન, આરોગ્ય, આવાસ આવી તમામે તમામ માળખાકીય સુવિધા અને જનસેવા અને જન સેતુના માધ્યમથી વિવિધ લાભો પ્રદાન કરવામાં આવ્યા. સાથે સાથે વિદ્યાર્થીઓમાં, વાલીમાં અને સમાજમાં ભગવાન બિરસા મુંડાજી પ્રત્યેની જે લાગણી, એકતાનો ભાવ, એ માત્ર લડવૈયા ના હતા, પરંતુ આદિજાતિ સમુદાયની સંસ્કૃતિ, ગૌરવ, ઇતિહાસ સાચવવામાં એમનું જે યોગદાન હતું એ સમગ્ર ભારત વર્ષના ઇતિહાસમાં એક અભિન્ન અંગ થઈ અને આવનારી પેઢીને સતત એમના વિચારોથી પ્રેરણા મળે એ માટે આ ગૌરવપૂર્ણ દિવસની ઉજવણી jamnagar મહાનગરમાં સંપન્ન કરવામાં આવી.